દાહોદની એક નગરપાલિકાની અંદર ભાજપે સત્તા ગુમાવવી પડી છે. ગુજરાતમાં ભાજપને એક ઝટકો મળ્યો છે. દાહોદની એક નગરપાલિકાની અંદર ભાજપે સત્તા ગુમાવવી પડી છે, કારણ કે નગરપાલિકાના પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવેલી, એ મંજૂર બી થઈ ગઈ અને ચૂંટણી આવી, એમાં આ નગરપાલિકાની સત્તા હવે અપક્ષના હાથમાં આવી ગઈ છે. આ પહેલાં ચલાલાની નગરપાલિકામાં પણ પ્રમુખ અને ઉપપ્રમુખની સામે ભાજપના સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી હતી. મતલબમાં ગુજરાતની અંદર ભાજપ માટે બધું ઠીકઠાક ચાલી રહ્યું છે એવું દેખાતું નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ફેબ્રુઆરી 2025ની અંદર દાહોદના આવેલી દેવગઢ બારિયા નગરપાલિકાની ચૂંટણીમાં 6 વોર્ડની 24 બેઠકમાં ભારતીય જનતા પાર્ટીએ બહુમતી મેળવેલી અને 13 બેઠકો ભાજપે મેળવેલી, 3 કોંગ્રેસ અને 8 અપક્ષે આ બેઠકો જીતી હતી. પરંતુ 9 મહિનાની અંદર જ આ દેવગઢ બારિયા નગરપાલિકાની અંદર બબાલ ઊભી થઈ અને દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની સામે અપક્ષ અને વિપક્ષોએ ભેગા થઈ અને અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી હતી અને એ દરખાસ્ત મંજૂર થઈ ગઈ. અને એ દરખાસ્ત મંજૂર તો થઈ, પરંતુ એ પછી જે ચૂંટણી થઈ એમાં ભાજપે જેમને સસ્પેન્ડ કરેલા હતા એ વ્યક્તિની જીત થઈ અને નીલ સોની એનું નામ છે. અને હવે આ દેવગઢ બારિયાની જે સત્તા છે એ અપક્ષના હાથમાં આવી છે. હવે અપક્ષ આ સત્તા સંભાળશે. વાત એમ બનેલી કે થોડા દિવસો અગાઉ વિપક્ષ અને અપક્ષના સભ્યોએ ચીફ ઓફિસર સમક્ષ પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલની સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકેલી અને 24માંથી 16 સભ્યોએ દરખાસ્ત મૂકેલી હતી. આમ તો નગરપાલિકાની અંદર ભાજપની બહુમતી હતી, પરંતુ એમ છતાં આ ભાજપના પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત આવી તો એને મંજૂર કરી દેવામાં આવી અને હવે ભાજપે સત્તા ગુમાવવી પડી. 17 ઓક્ટોબરે નીલ સોની સહિત કેટલાક લોકોએ આ પ્રમુખની સામે બળવો કરેલો હતો અને ભાજપે નીલ સોની સહિતના જેટલા બળવાખોરો હતા એમને સસ્પેન્ડ કરી લીધા હતા. અને હવે આ જ નીલ સોનીને અપક્ષ તરીકે જીતા અને હવે નીલ સોનીને નગરપાલિકા દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે.
થોડા વખત પહેલાં ચલાલા નગરપાલિકાના પ્રમુખ નૈનાબેન વાળા અને ઉપપ્રમુખ પ્રવીણ માલવિયાની સામે પણ ભાજપના સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. નવાઈની વાત એ છે કે આ ચલાલા નગરપાલિકાની અંદર 24માંથી 24 બધા સભ્યો ભાજપના હતા અને એમ છતાં ભાજપના સભ્યોએ પોતાના પ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. મતલબમાં ભાજપને આ એક મોટો ઝટકો છે કે એક નગરપાલિકા ભાજપે ગુમાવવી પડી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.